હેલો, એટલે પેલા પોચ લાખ આલ્યા આલી તા કી હું કઈનું વ્યાજ લઈ ગયું, આ પાછા હાલવાનું નામ જ નહીં લેવાનું. જો જરૂર છે મારા તો આલી જા તરત. એ બધું કોઈને મારા બે દાડા પૈસા જોવી. ફોન મેલ, હું આવું બે દાડા પૈસા તૈયાર રાખજે. એટલે પેલો ધંધો નહીં લઈ ગયો પાંચ લાખ રૂપિયા વ્યાજે?
એ ગરીબ શું લેવા આલો હતા?
એટલે લઈ ગયો. હવે શું કે મારે વિવાહ કરાવી હું વળી આલી વ્યાજ ખાવા સારું કરીને હવે પાછા આવતો નહીં.
એવું હું ધમકાવ છો દાબી?
હોય તાણ આ ધમકાયો ને હાલતા હોય તાણે.
એવું દાબી ધમકાવો,
આ દામી એટલો બધો શું ધમકાવો? એ ગરીબ છે.
દાદાગીરી કરો.
યાર આવતા છે ફોન આવ્યો તો પૈસા માગી પાંચ લાખ રૂપિયા લાયો તો વિવાહ કરવા પણ કોઈ હમણાં નહીં. હવે જમી વિશે પૂરું પડે એમને. છોકરો જમી વિશે તો છોકરાને ચીડે બાપડાને કાઠું જ છે. હવે તો હું પસ્તાણો છું ખૂબ.
ઉભી રહા.
બોલો કાકા, આ એક્ટિવા કાનું હોય એવું
જો જો આર્યો. એટલે લાવી દીધો આપણે. હવે કાળો કોળો લાવ્યો તો કાળી જો.
આ મારે બધું કામ હોત છે. ચાડી ના ચોચલા પાટણ ને
હવે પેલી મગફળી વેચી મારી.
એવું પૈસા તો આપડે બાર ચો કમી છે પૈસા.
હા, લાવી દીધો ઘોડો. હા, કણાય પડ્યા છે તાર તિજોરી પડ્યા પડ્યા શું કરવાના એ બધા?
હો હા,
હજુ બે કોળો લાવવાનો. પોણી પાય લેવા હતા.
આ કોણ પાવ લો ઢેસો પાણી ઢેસો આજ તો રસ નહીં હોય, હરખ છે કે નહીં?
ઢેસો ઢેસો કેમ કરી રહ્યો? આ બે કોળો લઈને મેળ્યો ને નહીં ગમતું શું?
આમાં તો જબર જ ગમે.
આ તો બે હવે તારે રાખવાનું, મારે રાખવાનું તો પછી બોડા.
કેવી વાત તમે ગોડા, આ તમે ફારી બતા આવડે
એટલે આ તો સારે આપણે.
એ માઈક કાક લેવા ના કરો.
એટલે એમાં
વાલા પેલા ગરીબ ની પોય પાવ
એટલે આધું તન જો ગમે કજા મેટો કરવા વાળું ગમે તો બે કોળો લાવવાના છે.
બે
હોય બે લાવવાના. હોય કાળી ગાડી.
ના બદલે ફોર્ચ્યુનર ને તમારા બદલે બે ઘોડો.
હા, હોય મેટલ કરવા જી ગાડી જોવે, કાળો ઘોડો જોવે, કાળી મેટલ આવે.
હા, સ્કોર્પિયો.
હોય
પૈસા આલજો
લે લે પૈસા લે.
અને ચાલ લાવો. હું ગરીબા બાળી લાવું.
હા, ચાર પૈસા તું લે ભાઈ, મોજ કર. હા, જાજો.
ઓહો
બે ઘોડા, બે ઘોડા તમારું નહીં, તમારું નહીં.
હા તા અમારું છે. એ એટલા લા લીવડો પડશે.
એ પડી જાય કોઈ માટે અમે લાવશો, લાવશો અમે.
એટલે તારું છે. શું લાવજો? તમે ગરીબો પેલા દેવું ભરો અમારું. લીવડો પડશે. તું કુટું આલે પૈસા
પૈસા આવું એક કોટા છે.
એ જજ વેચી માઈક આંગલી.
હા, કે કોટો
એટલે કશું ના મળે એટલા એ જજ વેચી લીવડો પાછું ભાજે જ કોણ આલે પૈસા?
એ કોટા છે. હમ
અંગલી જ્યાં બળે એટલે ઘોડો લાવે છે એનો કોમ છે લાવવાના.
એટલે આ પેલા બે દાડા વાયદો કર્યો, આ તો દસ દાડા થઈ જાય. પૈસા એટલો હાલશે ને, આ તો જમીન લીધા વગર ઘેર ના આવું. આ કુબેરા
કાકા તો ભલે બહાર ના આવો.
એટલે ભાઈ આગળ પેલા પાંચ લાખ લેવા જવું છે હાટી હતી.
હેલો, તમે લઈને આવો.
એટલે હું લઈને આવું પૈસા, અને આ તો ના હાલે જમીન લઈ લો એની.
હા, લઈ લેજો બા.
એટલે લઈને આવું.
બે ઘોડો ને લાવવાનું,
ફેર લાવવાનો કાળો સ્કોર્પિયો. આ સ્કોર્પિયો તારી બે કોળો મારો.
ફોર્ચ્યુનર માં લાવવાનું. હા, બંકા બે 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 બંકા નાખા ઊંઘું આવો ઊંઘું.
હા એ ત્યાં તું પેલા બે દાડા કઈ ગયો, હજુ દસ દાડા થઈ ગયા, પૈસા કેમ ના આવ્યો તું?
હવે રાવતા છે પૈસા પણ હાલ નહીં શેઠ, શું કરો?
એ બધું ના ચાલે. તું તાર જમીન ચેચી છે બતાય, મને અમે કહી દે એ બધું ના ચાલે. હવે એ ના ચાલે, બધું મારે ના જોવાનું હોય.
જમી તો આવી પણ નહીં હાલ. આવ શું કરો હો?
તું તું વ્યાજ લઈ ગયો, હું નહીં લઈ ગયો. તું તાર જમીનમાં અમે કઈ નાખ ફોટો પડાવી.
પણ હાલ ક્યાં કરો તમારે?
એ કાગળિયા કરવાનું કરે, એ બધું મારે ના જોવાનું હોય.
શું આમ કરો? થોડી તો દયા ખો અમારા ઉપર.
એ બધું મારે તું દયા કરી પૈસા લઈ ગયો મારીથી. હા, માર સારું છોકરો પૈણા તું તું એ તમારે આરે આપણે હવે આજથી આપણે નોમે કઈ નાખવાનું છે.
શેઠ જમી આવી હોય હાલ તો અમે તો અમે કઈ કરી નહીં.
હા
હું આવી જાય પોસવા બાજુ.
હા તો તમે પોસમાં ભાગે આવી છે ને, આજથી જમીન મારી ભાઈ.
હારું.
હો હવે
આ પોસમાં ભાગે જમીન એમ તો મરી જ્યાં કોઈ પૂરું પડે એમ નહીં મારું તો. શું થાય છે અમારું તો?
કાકા કાકા, તો કુબેર ને એ એક્ટિવા લાયા
હા હા, એ તો લાવી, એ તો પૈસા વાળા છે.
તો આપણે લાવવું છે.
આપણે ના લવરાય બધી. આપણે તો પોસમાં ભાગે જમીન વાવા છે.
ના લાવવું છે,
આપણે તો ખાવાના વાપસ એક્ટિવા શું લાવવા?
ના લાવવું છે, મારે લાવવું છે.
હાલ નહીં લાવવું. અને આપણે તો મગફળી હતી એ મેં આવીને બધું બગાડ્યું. એટલે મગફળી ચીવ જ દે તોય તને લઈ આલો. તો હાલ તો આપણે કોઈ મેળ આવે એમ નહીં.
ના ગમે તે કરીને લઈ આલો મને.
તું હાલ પાડ્યો બોજ, આપણે પછી લાવશે.
હું મારે નહીં કરવું કોમ
તું કોમ કરીને મારું મોજ.
નહીં કરવું. એક્ટિવા લઈ આલો
એટલે એ તો અમીર છે, એના વાજે ના સડાય આપણે.
મને, એક્ટિવા લઈ આલો, હું તો જઉં.
એટલે લાવશે એક્ટિવા, તું શાંતિ જ આવડ કે
હું તો આ કશું કામ નહીં કરવાનું છે બધું, પણ આ હું નહીં નાખવાનું.
તું આ પાડી નાખે. મોનો મોનો
ના, આ એક્ટિવા જોવે
મગફળી તો કોઈ હમું આવ્યું નહીં, પણ તમાકુ થાય ને તો તને લઈ આવી હેડ.
ના
તું કોમ કરે હેડ. હવે મારાથી તો કોમે નહીં થતું હવે.
કશું નહીં કરવાનું. ના લઈ આવે તો આપડે રહેવું જ નહીં હોય.
એટલે આ છોકરો રીસે પડ્યો છે ને હવે એક્ટિવા નહીં લઈ આવવાની તો રીસે ખોટી છે. કોઈ મારા વર્ષે આળવું ના કરી બસ. પેલા રાવતા શેઠ જોડે જવા દે, પૈસા પૈસા કદાચ હાલી તો.
હું કાળા કપડા કાળી ગાડી માર્કેટમાં એન્ટ્રી નાખું, મન નમે આઈને નમો ઓમાં પડે એને પાળો.
શેઠ, થોડી જરૂર પડી તમારી.
હા, ચમચો. કેમ?
પૈસા જોતા હતા થોડા.
પૈસા હાલવાની ના નહીં, પણ એ વ્યાજ થાય પાછું દસ ટકા.
એટલું બધું થાય?
હોય.
થોડું સમજો કે.
ના, આપણે એ સિવાય હાલતા જ નહીં પૈસા.
પચાસ હજાર રૂપિયા જોવે છે તમારે હાલવા પડશે.
પાછા હજાર તો હાલવાની ના નહીં, પણ વ્યાજ દસ ટકા થાય ને, પાછો જે વાયદો કર્યો એ પ્રમાણે પાછા હાલવા પડે.
ફાયદો તો અખાત્રી આવી છે, તો મગફળી તો કોઈ હમું આવી નહીં, પણ તમાકુમાં આવશે ને તો અખાત્રી આવશે.
હા, તો પણ અખાત્રીના પર બીજો મહિનો થાય પણ આ જમીન લઈ રહ્યો પાછો.
બીજો મહિનો નહીં થાય.
હવે થાય જ લઈ રહ્યો તો આપણે ભેટી આવી જાય, હું આવી જાય પચાસ હજાર તો.
કાંઈ આવું કહો.
કાલે આવી જાય.
તો પચાસ હજારનું કરજો તમે.
હો, આપણે વાયદો ના પેલો થાવો તો હો.
સારું સારું, નહીં થાય.
તો લઈ જજો પચાસ હજાર.
સારું, તમારો ખૂબ ખૂબ આભાર.
હો, એ આવજો, એ આવજો. વાહ ભાઈ વાહ, આ ગજા ખાતરી મહિનો કોને લંબાઈ દી તો આ જમીન આ બંકાની જ થઈ જાય હોય. આ ગરીબ કેમ ગગર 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 આવી બધે મારા છે. ત્યાં માલ છે ને તો મોહબ્બત છે છે કે નહીં? હા.